સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા ઉદાહરણોને આધારે વાક્યો બનાવો. અધ્યયન નિષ્પત્તિ એસ એન આઠસો બાવીસ. ઉદાહરણના આધારે સંસ્કૃત ભાષામાં નવા શબ્દો તથા વાક્યો લખી શકે છે. ઉદાહરણ, ધાવકઃ શીઘ્રમ ધાવતી. તો ધાવક એ એક વચન રૂપ છે, તો અહીં સામે લખ્યું છે કે ધાવકાઃ શીઘ્રમ ધાવંતી. તો ધાવકનું થઈ ગયું છે ધાવકાઃ, એક વચનનું બહુવચન રૂપ થઈ ગયું છે. તો અહીં ક્રિયાપદમાં પણ ફેરફાર થયો છે. ધાવતી એનું થઈ ગયું છે ધાવંતી. તો પ્રથમ આપણે જોઈએ માનવઃ ક્રીડામ પશ્યતિ. તો આપણે ઉપર મુજબ જેમ આપણે ધાવકનું ધાવકાહ કર્યું છે તેમ આપણે માનવનું માનવાહ કરીશું. તો ઉત્તર લખીશું માનવાહ ક્રીડામ પશ્યંતી. પશ્યતીનું શું કરવાનું છે? પશ્યંતી. તો અહીં બે ફેરફાર કરવાના રહે છે, પ્રથમ નામમાં અને અંતે આપેલા ક્રિયાપદમાં. બીજું, ગજઃ મંદમ ચલતી. તો ફરીથી ઉત્તર લખીએ, ગજહનું કરીશું ગજાહા. ગજાહા મંદમ, હવે ચલતીનું ચલંતી. ગજાહા મંદમ ચલંતી. ત્રીજું, બાલકઃ શીઘ્રમ ગચ્છતિ. તો ઉત્તર લખીશું, બાલકનું લખીશું બાલકાહા. શીઘ્રમ ગચ્છતિનું થશે ગચ્છંતી. તો બાલકાહ શીઘ્રમ ગચ્છંતી. ચોથું, મહિલા શ્લોકમ ગાયતી. ઉત્તર લખીશું, મહિલાનું થશે મહિલાહા. શ્લોકમ ગાયતીનું થશે ગાયંતી. મહિલાહા શ્લોકમ ગાયંતી. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. અધ્યયન નિષ્પત્તિ એસ એન આઠસો અઢાર. પાઠ્યપુસ્તકના આધારે તેમજ વ્યવહારિક વાતચીત, ફકરા, કાવ્ય પંક્તિ વગેરેના આધારે પૂછેલા સાદા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખી શકે છે. પ્રશ્ન એક, વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ ચલતી?
તો વિવેકાનંદ વિદ્યાલયમાં શું ચાલે છે? તો બાળકો, જે કિમ છે એ પ્રશ્નસૂચક શબ્દ છે, તો આપણે એની જગ્યાએ યોગ્ય જવાબ લખીશું. તો બાળકો, જ્યારે પણ આવા પ્રશ્નો હોય ત્યારે તમારે અંદર પ્રશ્નસૂચક શબ્દ શોધવાનો રહે છે. તો ઉત્તર લખીશું, વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ શું ચાલે છે? તો ખેલ મહોત્સવ. તો ખેલ મહોત્સવ ચલતી. બાળકો, જવાબ લખો છો ત્યારે આવા પ્રશ્નસૂચક શબ્દો તમારે કાઢી નાખવાના હોય છે અને અંતે પૂર્ણ વિરામ મૂકવાનું હોય છે. બીજું, ધાવકાઃ કિમ કુર્વંતી? ફરીથી અહીં કિમ શું કરે છે? તો આ પ્રશ્નસૂચક શબ્દ છે, તો આપણે એને કાઢી નાખીશું અને એની જગ્યાએ યોગ્ય જવાબ લખીશું. તો ઉત્તર લખીશું, ધાવકાઃ શું કરે છે ધાવકો? તો પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયામ ધાવંતી. ત્રીજું, વિદ્યાલયે કાહ કાહ ક્રીડાઃ ચલંતી? કાહ એટલે કઈ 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 ક્રિયાઓ ચાલે છે? તો આપણે બધી રમતોના નામ લખવાના છે. ઉત્તર લખીશું, વિદ્યાલયે ધાવન સ્પર્ધા, ગોલક્ષેપકમ સ્પર્ધા, કબડ્ડી, દીર્ઘલંઘનમ ચ સ્પર્ધા ચલંતી. તો બાળકો, અહીં ચ છે આપણે અંતે લખીશું. જ્યારે એ ગુજરાતીમાં આવે છે ત્યારે જે તે બે શબ્દોની વચ્ચે આવે છે, પરંતુ અહીં આપણે એને અંતે લખવાનું રહે છે. પરંતુ એનું અનુવાદ કરતી વખતે માતૃભાષામાં એને આગળ રાખવામાં આવે છે. ચોથું, જીવને કસ્ય મહત્વમ અસ્તિ? કશ્ય એટલે કોનું? તો આ પ્રશ્નસૂચક શબ્દ થયો. આપણે એને કાઢીને એની જગ્યાએ યોગ્ય જવાબ લખીશું. ઉત્તર લખીશું, જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. તો બાળકો, મેં તમને આગળ કીધું છે, જ્યારે પણ શ્ય આવે તો ત્યારે તમે જવાબ લખો છો યોગ્ય, એને પણ આ પ્રત્યય લગાડવાનો રહેશે. કશ્ય તો ખેલસ્ય. પાંચ, ખેલઃ કસ્યાર્થે સહાયમ કરોતિ? શ્યાર્થે, શેમાં સહાય કરે છે? તો આ એક પ્રશ્નસૂચક શબ્દ થયો. તો ઉત્તર લખીશું, ખેલઃ સર્વાંગીણ વિકાસાર્થમ સહાયમ કરોતિ. સર્વાંગી વિકાસમાં મદદ કરે છે.
પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. અધ્યયન નિષ્પત્તિ એસ એન આઠસો બાવીસ. ઉદાહરણના આધારે સંસ્કૃત ભાષામાં નવા શબ્દો તથા વાક્યો લખી શકે છે. ઉદાહરણ આપવામાં આવ્યું છે, રાધા આગચ્છતિ, તો રાધા આગમિષ્યતિ. તો બાળકો, તમે અહીં જુઓ છો, અહીં ફેરફાર શેમાં છે? ક્રિયામાં છે. આગચ્છતિનું આગમિષ્યતિ કરવામાં આવ્યું છે. તો આપણે પ્રથમ જોઈએ શબાના વદતી, તો ઉત્તર લખીશું શબાના વદિષ્યતિ. બીજું, મોહસીના ચલતી, ઉત્તર લખીશું મોહસીના ચલિષ્યતિ. ત્રીજું, રમેશઃ ખાદતી, ઉત્તર લખીશું રમેશઃ ખાદિષ્યતિ. ચોથું, વેદઃ કથયતિ, ઉત્તર લખીશું વેદઃ કથયિષ્યતિ. પ્રશ્ન ચાર, ઉપરના ચિત્રોમાં રંગ પૂરો અને ચિત્ર પરથી વાક્ય બનાવો. તો બાળકો, અહીં આપણે બે અધ્યયન નિષ્પત્તિ જોઈશું. પ્રથમ છે એસ એન આઠસો ઓગણીસ, દિનચર્યા, પ્રસંગ વર્ણન તથા કથાને લગતા વાક્યોનું સ્વતંત્ર લેખન કરી શકે છે. એસ એન આઠસો ચોવીસ, ચિત્રોના આધારે એ વસ્તુનું નામ કે ક્રિયા ઓળખે અને સંસ્કૃતમાં લખી શકે છે. તો બાળકો, અહીં તમને એક ચિત્ર આપવામાં આવ્યું છે, તેમાં તમારે પોતાના મનપસંદ રંગો પૂરવાના છે અને પછી એ ચિત્રના આધારે તમારે નીચે વાક્યો લખવાના રહે છે. તો આપણે ચલો વાક્યો જોઈએ. પ્રથમ લખીશું વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવઃ ચલતિ. બીજું, બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી. ત્રીજું લખીશું ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપતિ. ક્ષિપતિ એટલે કે ફેંકવું. ચોથું, બાલકાઃ ઉચ્ચૈઃ વદંતી ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. પાંચમું, ક્રીડકઃ દીર્ઘલંઘનમ કરોતિ. પ્રશ્ન ચાર, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. અધ્યયન નિષ્પત્તિ એસ એન આઠસો અગિયાર, સંદેહયુક્ત શબ્દો સાથેના સ્વતંત્ર વાક્યો તથા નાના ફકરાઓનું શુદ્ધ વાંચન કરી શકે છે અને સમજે છે. તો બાળકો, તમે સાતમામાં હતા ત્યારે એક અધ્યયન નિષ્પત્તિ હતી કે જેમાં તમે શબ્દોનું વાંચન કરો છો. હવે તમે આઠમામાં આવો છો ત્યારે તમે વાક્યોનું વાંચન કરો છો.
અહીં તમને આ શબ્દો આપવામાં આવ્યા છે, એટલે કે તમારે હવે શબ્દોનું વાંચન કરવાનું છે. તો ઘણા એકમોમાં વાક્યો પણ આપ્યા છે, તો તમારે એ ત્યાં સ્વાધ્યાયમાં વાક્યોનું વાંચન કરવાનું રહે છે. ધોરણ સાતમાં તમે શબ્દોનું વાંચન કરતા શીખો છો. હવે આઠમામાં આવો છો ત્યારે તમે આવા વાક્યોનું વાંચન કરતા શીખો છો. તો આપણે શબ્દો જોઈએ. તો બાળકો, હું શબ્દોનું વાંચન કરું ત્યારબાદ તમારે એ શબ્દો ધ્યાનથી સાંભળીને એનું શુદ્ધ ઉચ્ચારણ કરવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રથમ, શીઘ્રતયા. બીજું, ત્વરિતમ. ત્રીજું, કુત્રચિત. ચોથું, ગોલક્ષેપમ. પાંચમું, દીર્ઘલંઘનમ. છઠ્ઠું, અધ્યારભ્ય. સાતમું, પ્રશિક્ષણમ. તો બાળકો, મજા પડીને? હવે આપણું આ એકમ અહીં પૂરું થાય છે. હવે આપણે આગળના એકમ તરફ જઈશું.